ખુલાસો થયો. 4 દિવસ પહેલા જ CGST દ્વારા ગોપાલ નમકીનને નોટિસ પાઠવવામાં આવી હતી. Show cause notice cum demand notice પાઠવવાની સાથે જ પેનલ્ટીના 13.50 કરોડથી વધુની રકમ ભરવા માટે કંપનીને જણાવવામાં આવ્યું હતું. નોટિસની સાથે ગોપાલ સ્નેક્સને જવાબ લખવાનો આદેશ પણ કરવામાં આવ્યો હતો. નોટિસ મળ્યાના 4 દિવસ બાદ જ ગોપાલ ફેક્ટરીમાં આગ લાગતા સવાલો ઉભા થયા છે. મોટો સવાલ એ થઈ રહ્યો છે કે શું ખરેખર ફેક્ટરીમાં આગ લાગી કે લગાડવામાં આવી? હાલ તપાસ ચાલી રહી છે અને આગામી દિવસોમાં વધુ ખુલાસા થઈ શકે છે. તો આગ લાગ્યા બાદ હવે એક વધુ ખુલાસો થઈ રહ્યો છે કે 4 દિવસ પહેલા જ હજુ નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસની સાથે ગોપાલ સ્નેક્સને જવાબ લખાવવાનો પણ આદેશ કરવામાં આવ્યો હતો. નોટિસ મળ્યાના 4 દિવસ બાદ જ આગ લાગતા હવે સવાલ ઉઠી રહ્યા છે કે આગ લાગી કે લગાડવામાં આવી, એ હવે તપાસનો વિષય છે. વિગતો મેળવીશું સંવાદદાતા શનિ પાસેથી. હવે શનિ, એક મોટો ખુલાસો કે 4 દિવસ પહેલા જ નોટિસ પાઠવવામાં આવી હતી, શું વિગતો?
જિજ્ઞાસા, જે રીતના વાત કરવામાં આવે તો Rajkot ની ગોપાલ નમકીનમાં આગ લાગવા મામલે સૌથી મોટો ખુલાસો સામે આવેલો છે કે અત્યારે ગોપાલ નમકીનની 4 દિવસ પહેલા CGST ની નોટિસ મળી હતી. ગોપાલ સ્નેક્સને CGST ની show cause notice cum demand notice પાઠવવામાં આવી હતી. 4 દિવસ પહેલા જ CGST ના જોઈન્ટ કમિશનરે આ 13.50 કરોડથી વધુ રકમ ભરવા માટેની નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારે ગોપાલ સ્નેકની નોટિસ સામે પણ જવાબ લખવા અને પેનલ્ટીની રકમ ભરવા માટે તાકીદે સૂચના કરવામાં આવી હતી. આ સમગ્ર બાબતને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે કે 4 દિવસ પહેલા જયારે જીએસટી ની નોટિસ મળી હતી ને હવે 4 દિવસ બાદ તરત જ આગ લાગી જાય છે. આ લગી જાય છે કે લગાડવામાં આવે છે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ સમગ્ર બાબતની પોલીસ તપાસ કરશે કે માત્ર ભીનું સંકેલી લેશે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. હાલ તો જેટના CGST ની જે નોટિસ છે તે સામે આવી રહી છે ને તેને લઈને અનેક ખુલાસા છે તે થયા છે. જી.
બિલકુલ શનિ, આભાર જાણકારી આપવા માટે.